સુરેન્દ્રનગર જિલ્લામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે ઉત્સાહભેર ત્રિવિધ કાર્યક્રમનું આયોજન થવાનું છે, જેમાં સત્તર સપ્ટેમ્બરના રોજ જિલ્લામાં શહેરી વિસ્તારથી લઈને તાલુકા અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ ત્રિવિધ કાર્યક્રમો ઉત્સાહભેર યોજાશે. જિલ્લામાં યોજાનારા ત્રિવિધ કાર્યક્રમ વિશે વિસ્તૃત માહિતી આપતા જિલ્લા કલેક્ટર કેસી સંપટે જણાવ્યું હતું કે સત્તર સપ્ટેમ્બરના રોજ સવારે આઠ વાગે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ, તમામ તાલુકાઓમાં સવારે દસ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી સેવા સેતુ કાર્યક્રમ તેમજ અગિયાર ત્રીસ કલાકે એક પેડમાં કે નામ કાર્યક્રમ જિલ્લાના તમામ તાલુકાઓમાં તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં યોજાશે. જિલ્લા કલેક્ટર કેસી સંપટે વધુમાં ઉમેર્યું કે તમામ કાર્યક્રમો તમામ શૈક્ષણિક સંસ્થાઓ ગ્રામ્ય સ્થળ સુધી સુચારુ રીતે યોજાય તે માટે જિલ્લાના તમામ ધારાસભ્યો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના પદાધિકારીઓ, જિલ્લા તાલુકાના અધિકારીઓની ઉપસ્થિતિમાં એક બેઠક યોજાઈ હતી. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના શહેરી વિસ્તારથી લઈને ગ્રામ્ય વિસ્તાર સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓના લાભ ઘર આંગણા સુધી પહોંચશે.
આવતીકાલે માનનીય વડાપ્રધાનશ્રીના જન્મદિવસે એટલે કે સત્તર સપ્ટેમ્બરના રોજ કુલ ત્રણ કાર્યક્રમોનું ખૂબ ઉત્સાહભેર આયોજન કરવામાં આવેલું છે, જેમાં ખાસ કરીને સવારના આઠ વાગ્યે એ સ્વચ્છતા હી સેવાના કાર્યક્રમો સમગ્ર જિલ્લાના તાલુકા મથકો અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ હાથ ધરવામાં આવશે. એવી જ રીતે જે છે એ બીજો કાર્યક્રમ સેવા સેતુનો સવારે દસ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી તમામ તાલુકાઓમાં, ગ્રામ્ય વિસ્તારોમાં આ કાર્યક્રમ યોજવામાં આવી રહેલો છે, જેમાં પંચાવન જેટલી સેવાઓનો લોકોને ઘર બેઠા લાભ મળે એનું આયોજન કરેલું છે. આ ઉપરાંત સાડા અગિયારે એ ખાસ કરીને જે આપણો એક પેડ મા કે નામ એ કાર્યક્રમ વન વિભાગ દ્વારા યોજવામાં આવેલો છે. આ તમામ કાર્યક્રમોના આયોજન માટે એક સમગ્ર મીટિંગ એ સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે બોલાવવામાં આવેલી હતી, જેમાં ધારાસભ્યશ્રીઓ, તાલુકા પંચાયત પ્રમુખશ્રીઓ, નગરપાલિકા પ્રમુખશ્રીઓ અને તમામ જિલ્લા તાલુકાના અધિકારીશ્રીઓ એ હાજર રહેલા હતા. ખાસ કરીને તમામ શૈક્ષણિક સંસ્થાઓ અને ગ્રામ્ય સ્તર સુધી આ બધા જ કાર્યક્રમો યોજાય એનું એક સુચારુ આયોજન એ જિલ્લા વહીવટી તંત્રની ટીમ દ્વારા કરવામાં આવેલ છે.